હેલો મિત્રો, જય માતાજી, જય ગોગા. તો સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. અહીંયા નાના બાળકો માટે મસ્ત એવા રમકડા તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, બાળકો માટે પણ રહ્યું. તો મિત્રો, અહીંયા અમેરિકન મકાઈયા પણ મળે છે, તો તમે જોઈ શકો છો બાફેલા. અહીંયા નાના બાળકો માટે રમકડા પણ છે, તો તમે જોઈ શકો છો. ચામુંડા સોડા શોપ સોડા પણ મળે છે, પાણીની બોટલો, રમકડા. અહીંયા ઇનામ છે,
ચલો ભાઈ, ચાલો નીકળી જાય. બાજુ વાલે ઓલી બાજુ ટિકિટ. ખાલી વીસ, ખાલી વીસ. તમારું નસીબ અજમાના ખાલી રૂપિયામાં.
અહીંયા ઇનામ છે ભાઈને વીસ રૂપિયામાં ચેન લાગી છે, તમે તમે જોઈ શકો છો, ખુશ થઈ ગયા છે.
વાહ ભાઈ વાહ! આ મુચ્છાવાળા કાકાને લાગી, મુચ્છાવાળા કાકાને સોનાની ચેન લાગી, સોનાની ચેન.
ના લાગે તો પૈસા પાછા.
ये सोना है, सोना हमारे सिद्धपुर वाले का सोना और
દિવાલ ઘડિયાળ,
હા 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 હા.
घर पे जाके खुश हो जाना. वाह भाई वाह!
મોબાઈલ ફોન,
આ બીજી વાર, આ બીજી વાર લગા હો તો લાગે ભાઈ,
વસ્તુઓ વીસ રૂપિયાના
અહીંયા ફૂલદાની પણ છે.
લગા હો તો લાગે, નહીં લગા હો તો કાંઈ નહીં લાગે. વીસ રૂપિયા લાગવાની ગેરંટી. આ ખાલી નહીં જાય, ખાલી નહીં જાય, ખાલી જાય તો પૈસા પાછા.
આવી જાઓ, આવી જાઓ. ઓ કાકા, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ કાકા, લઈ જાઓ, લઈ જાઓ. લાગે, લાગે ને લાગે, જરૂર લાગે.
ના લાગે તો પૈસા પાછા.
તો મિત્રો, અહીંથી સામે તમારે ચકડોળ અને બધું દેખાતું હશે, જોઈ શકો છો તમે. ચકડોળ પણ છે, બ્રેક ડાન્સ, અલગ અલગ એવી વસ્તુઓ છે, જોઈ શકો છો તમે. ફાઇનલી આપણે કેળા લેવાના હતા, કેળા લઈ લીધા. તો અહીંયા નાના છોકરો માટે ચકડોળ પણ છે, તો તમે જોઈ શકો છો.
સેલ સેલ સેલ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, દરેક રમકડાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. સેલ સેલ સેલ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
તો મિત્રો, અહીંયા ચકડોળ અહીંથી દેખાય છે, બ્રેક ડાન્સ અને નાસ્તા માટે ભેળ પકોડી સેન્ટર, એ ચાર પાંચ લારીઓ પણ છે અહીંયા નાસ્તો કરવા માટે હતી, જોઈ શકો છો. છોટા ભીમ, તમે જોઈ શકો છો, છોટા ભીમ ગોળ ગોળ ફરવા માંડ્યા છે. અને હા, ડ્રેગન. અહીંયા જે એક જાદરમાં જે બધી વસ્તુ હોય છે એ બધી જ અહીંયા પણ છે, તમે જોઈ શકો છો. જાદર કા મેલા એવો જ દાસજ કા મેલા.
તો આપણે અહીંયા નાસ્તો કરવા માટે, જો કે આપણા તો પાંચમમાંથી અને અમારા ઘરથી બાણીનો નાસ્તો કરવા માટે અહીંયા અહીંયા તમે જોઈ શકો છો, ઓર્ડર આલી દીધો છે આપણે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આઈડીને ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.